સુરતમાં એક તરફ પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા તંતોડ મહેનત કરી રહી છે જોકે આ સામાજિક તત્વો પોલીસને જાણે સીધી ચેલેન્જ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે સુરતના ઉધના વિસ્તારમાં બે રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે ઉધનામાં આશીર્વાદ ટાઉનશિપ ગેટ પાસે વેલકમ પાનની લાઇનમ આવેલી છે જૈન ઔષધિ કેન્દ્રની બાજુમાં આરાધ્ય કોર્પોરેશન ઓફિસમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું નિવૃત્ત પોલીસ કર્મચારીના પુત્ર દીપક પવારની ઓફિસ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું જેને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી એક ગોળી પોલીસે કબજે કરી હતી જ્યારે બીજી ગોળી શોધવા પોલીસે ઓફિસના આજુબાજુના વિસ્તારમાં તપાસ કરી હતી તો સાથે જ પોલીસે સીસીટીવીની મદદથી ફાયરિંગ કરનાર આરોપીઓને શોધવાની તજવીજ હાથ ધરી હતી મારું નામ છે રાહુલ પવાર અને મારા મોટા ભાઈ છે દીપક પવાર અને એમનું કામ છે આરાધ્યા કોર્પોરેશનનું એમની ઓફિસ છે અહીંયા અને સ્પેન્ડર ગાડી અહીંયા આવી હતી સ્પેન્ડર ગાડી આવીને બે શખ્સ હતા હવે બે શખ્સ હતા એમાંથી ગોળી બંદૂકો એ બહાર કાઢી અને બંદૂકમાં ગોળી નાખી એક બેન છે લેડીસ છે એ જોઈ ગયા અને ફાયરિંગ કર્યું બહાર નીકળ્યા પછી લેડીસ અમને કીધું કે ભાઈ આવી કોઈ આવેલું હતું અને બંદૂક કાઢીને સામે ગોળી મારી ગોળી ઝાડ પર વાગી છે ઝાડ પરથી વાગીને અંદર દરવાજા કાચ મારી ક્રોસ ને અંદર ગોલી ગઈ છે એ તો કયું કારણ છે હવે અમને તો કઈ ખબર નથી હવે પોલીસ જાણ કરશે જો આરોપી પકડાશે તેમને પૂછવામાં આવશે કે ભાઈ કયા કારણ છે ગોળી ચલાવવામાં આવી છે મારા ભાઈનું નામ છે દીપક પવાર જૂની અદાવત તો હવે ખબર નથી પડતી પણ હવે ખબર નથી પોલીસ વાળા પકડે તો ખબર પડે કે ભાઈ કઈ અદાવત છે કઈ નથી અદાવત મુદ્દા વિસ્તારમાં વેલકમ પાન સેન્ટરથી વીસ પોઈન્ટ બાજુ જઈએ ત્યારે વચ્ચે આરાગ્ય ફાઇનાન્સ કરીને એક ફાઇનાન્સની જે કંપની છે શોપ છે એમાં એક ફાયરિંગની ઘટના બની છે આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ એક બાઇક ઉપર બે જણાએ આવી અને આ ફાયર કર્યા હોવાનું માહિતી છે અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે એટલે પ્રાથમિક દ્રષ્ટિ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે પોલીસ તપાસ કરી રહી છે કે હકીકતમાં શું બનાવ છે જે જેનો ફાઈનાન્સ આ જે ઓફિસ છે એને પણ વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છે અત્યારે એની પાસે કોઈ એવું સ્પષ્ટ વિગત નથી કે એની સાથે એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કાંઈ પરંતુ વધુ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ જે લોકોએ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલ ઇન્ફોર્મેશન કરી રહ્યા છીએ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને vehicle ચેકિંગ ઓલરેડી અમારું ચાલુ જ હતું તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકોને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો પર અમે તપાસ કરી અને જલ્દી જલ્દીમાં જલ્દી આરોપી પકડાય એ પ્રકારના પ્રયાસો ત્યાં